Banaskantha ના Diyodar તાલુકાના લુદરા ગામની મેઇન કેનાલ ઉપર એક યુવક અગમ્ય કારણસર કેનાલમાં પડ્યો હોવાની માહિતી મળતા ફાયર બ્રિગેડ તેમજ લુદરા ગામના ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી ગયા છે. મૃતક યુવક Diyodar તાલુકાના જાડા ગામનો હોવાનું બહાર આવ્યું છે. કેનાલમાં ઝંપલાવનાર યુવકને બે સંતાનો હોવાનું બહાર આવ્યું છે, જેથી બે સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલમાં યુવકની શોધખોળ ચાલુ છે. થરાદથી ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે ઉપસ્થિત છે. મૃતક યુવકનું નામ ઠાકોર પ્રકાશભાઈ મગનજી જાડા ગામનો હોવાની માહિતી મળેલ છે. મૃતક માનસિક બીમારીથી કંટાળી અને કેનાલમાં ઝંપલાવ્યું હોવાનું બહાર આવ્યું છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. ગઈકાલે અંદાજે ત્રણ વાગ્યે કેનાલમાં ઝંપલાવ્યું હોવાનું મનાય છે. કેનાલ ઉપર મૃતકના ચંપલ તેમજ આધાર કાર્ડ મળી આવેલ છે. કેમેરામેન પાંચાજી વાઘેલા સાથે સંવાદદાતા ચેલાજી ઠાકોર, the mirror news, Banaskantha.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.